તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વ્યાજબી ભાવે વિશાલભાઈ યોગેશભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી જ દઈશ ટ્રેક્ટરની અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વન ઓનર ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો. અત્યારે ખૂબ જ માર્કેટમાં છે ન્યૂ હોલેન્ડ, તો બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ સુડતાલીસ દસ ફોર બાય ફોર, ફોર ગુણ્યા ફોર, મોડલ છે બે હજાર અઢારનું અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા, કંપની કલર, કંપની ફિટિંગ આખું એન્જિન. અને ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વિશાલભાઈ યોગેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે અને સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. એન્જિન પણ સોએ સો ટકા, વીમો પાર્સિંગ ચાલુ છે. બે હજાર તેત્રીસ સુધી તમને વીમો પાર્સિંગ ચાલુ જોવા મળશે. અને કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત સાડા ત્રણ લાખ રાખવામાં આવેલી છે. કિંમત રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને જેતપુરની પાસે ખજૂરી ગુદાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વિશાલ યોગેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. વિશાલભાઈ અથવા યોગેશભાઈના આમ પંચાણું સાત ચુમ્માલીસ એકાણું જીરો એકસઠ ગમે તે નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.